સ્કંદાય સ્વાહા, વિષ્ણવે સ્વાહા, બ્રહ્મણે સ્વાહા, ઇન્દ્રાય સ્વાહા.
જોઈ શકો છો મિત્રો,
ઓમ.
જોઈ શકો છો મિત્રો, દર્શન કરી નીકળી ગયા છે મંદિરનો ગેટ. તો જોઈ શકો છો મિત્રો, ભરૂચનો પુલ જોઈ શકો છો, ભરૂચનો પુલ, કેબલ બ્રિજ, કેબલ તો જોઈ શકો છો. નર્મદા નદી તો આવી, જુઓ નર્મદા નદી જોઈ શકો છો, નર્મદા નદી તો અહીં ગાડી ને ટ્રાફિક થઈ ગયેલું છે મિત્રો. અહીં ગાડી આ મોટા મોટા ટાયર વાળી ગાડીઓ છે જો મિત્રો. ને કેબલ બ્રિજ કેવું લાગે, સરસ લાગતું છે, જો જોઈ શકો છો. આવે છે સારું, તો જોઈ શકો છો. આ છે આપણી નર્મદા નદી. જય માતાજી. જોઈ શકો છો ટ્રાફિક પુષ્કળ થઈ ગયેલું છે મિત્રો. હા હા હાના ડબ્બા લે ઉતાર લઈએ. તો જોઈ શકો આ ડબ્બા હાના ડબ્બા છે, ટ્રેનના ડબ્બા નાના નાના. જો મિત્રો લાલ લાલ ડબ્બા છે, પણ બહુ બધો જો કેબલ બ્રિજ કેટલો જાડો જાડો કેબલ બ્રિજ છે, પણ ટ્રાફિક થઈ ગયેલું છે. તો ચાલો થોડીક વાર રહીને મળ્યા તમને. અમે જઈ રહ્યા છે OsaraDham, તો ભરૂચ આવી ગયા છે, તો હવે OsaraDham પર જઈએ. ટ્રાફિક વહેલું જાય તો સારું છે. જો બહુ બધી પબ્લિક છે મિત્રો. ઓ મિત્રો મિત્રો કેટલી જાડી જાડી પ્લેટ છે લોખંડની. ના જો કેટલું બાપુ, ઓહો હો, કેવા જાડા જાડા કેબલ, જબ્બર કેબલ. જોઈ શકો છો મિત્રો, અમે આવી ગયા છે હલદરવા ગામમાં. ને હવે હજુ ટ્રાફિક થોડુંક, ટ્રાફિક તો નહીં પણ આવી રીતના એક બગર સાધન જાય છે. તો હવે મંદિર તરફ અમે જઈ રહ્યા છે. તો હવે મંદિરમાં જઈએ એટલે તમને ત્યાં જઈને મળ્યા.
હા, હું કઈ દીકુ, હું કઈ વિહુ?
હું રાણી જો મિત્રો, રાની મુખર્જી રિક્ષામાં બેસીને જાય છે કશે.
और ये એવું બી કેવું નહીં કે ये मेરી વાइफ की ફેવરેટ है.
હા, અરે જોઈ શકો આ સેલિબ્રિટી ક્યાં જઈ રહી છે. મને લાગે આ OsaraDham મંદિરે જઈ રહી છે દર્શન કરવા માટે મિત્રો. જોઈ શકો છો રાની મુખર્જી. જોઈ શકો છો મિત્રો, અમે આવ્યા છે ઓસારા, પણ બહુ જ બધી શું કહેવાય ગીર્દી છે, ટ્રાફિક છે આજે. તો હજુ તો અમે જઈ રહેલા છે, પણ ટ્રાફિક તો બહુ પુષ્કળ જ છે. ટ્રાફિક જોઈ શકો છો, બહુ જ બધી ટ્રાફિક છે.
આમ બતાડું તમને, જુઓ કેટલું બધું ટ્રાફિક છે કે ખબર નહીં અમને દર્શન થશે કે નહીં. અડધા જાય છે આ બધા, અમારી ગાડી એમ જતી છે અને બાકીની ગાડીઓ લોકોની એમ જાય છે. એટલે કે જોઈ શકો છો બધી બહુ ટ્રાફિક છે આજે, કેમ કે આજે આઠમ ગણી છે. આજે શું વાર છે? સોમવાર, મંગળ, હા મંગળવાર છે, મંગળવાર છે. તો આપણે રજા કાલે શું કાં પાડેલી? મને તો કાલે રવિવાર, આજે સોમવાર જાણતો હતો. તો જોઈ શકો છો મિત્રો, નવી ગાડી હોય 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 કેટલી મસ્ત ગાડી છે, છે નવી નવી. <laughs> તો મિત્રો બહુ જ ટ્રાફિક છે ને નવી નવી ગાડી પણ આજે આઠમના દિવસે દર્શન કરવા માટે લઈને આવે છે. તો જુઓ ટ્રાફિક ઘણું બધું છે. મંદિર તો હજુ આવી ગયું કે અહીંયા ગાડી છે મંદિર. તો બહુ બધી ટ્રાફિક છે મિત્રો, તમને હું બતાવી શકું. આમ બતાવી સાધન તો જતું છે મિત્રો, પણ બહુ બધું ટ્રાફિક છે આજે તો. આમ જ જવાનું છે કે આમ
જગ્યા નહીં હોય ને.
ના, હા હજુ તો આગળથી છે મંદિર. હા તો જોઈ શકો અહીંયા ખેતર છે, કેટલું સરસ લીલું છે. Traffic traffic traffic. જોઈ શકો છો મિત્રો, મંદિરનો ગેટ તમને દેખાડું છું, પણ બહુ જ ગીર્દી છે એટલે અમારે છે ને પેલી ગમી મૂકવી પડશે ગાડી ને આ મંદિરનો ગેટ.
આગળ લઈ જવું પડે ગાડી, આગળ જ લઈ જવું પડે.
હે હા, તો આમાં કિરણભાઈ છે કે આગળ જ લઈ જવી પડે એવું કે. મેં કીધું ગેટ પર જ મૂકી દઈએ ને આટલેથી જતા, બાકી આપણને પોલીસ વાળા આ કોની ગાડી છે. તો જોઈ શકો છો મિત્રો, ગેટ ગેટ
બહુ પબ્લિક છે, બહુ.
બહુ પબ્લિક છે અંદર. જુઓ ટ્રાફિક જ બહુ છે ને આજે.
એ રહ્યો પડેલો હું રહ્યો,
એ ભાઈ હરકો બેજે. જો આ બધું માર્કેટ બી છે.
એ રહ્યો પડેલો રહ્યો.
તો જોઈ શકો છો મિત્રો, અમે પહોંચી ગયા છે ઓસારા, પણ એટલી બધી ટ્રાફિક છે કે ગાડી મૂકવા માટે બી એટલે બધે દૂર આવ્યા છે. જોઈ શકો રિક્ષા આવી છે, તો અમે અમારી ગાડી હજુ તો પૂછીએ છે કે કામ મૂકીએ, બાકી તો ત્યાં તો બહુ ટ્રાફિક હતું. તો હવે આ ગાડીને મૂકી દઈએ અને પછી ગયા મંદિરે. આટલેથી ઘણું બધું દૂર છે, અમારે બહુ જ દૂર આવી ગયા ગાડી મૂકવા માટે, તો મંદિર તો દેખાતું બી નહીં. તો ચાલો ત્યાં મંદિરે ગયા ને પછી તમને મળ્યા. હું કે ગાડી કાં મૂકી દે હે? કાં ગાડી મૂકે તારા પપ્પા ગાડી? કે દે તારા પપ્પાને? એટલે હું રહસ્ય છે એમ કઈ તો રહસ્ય. આ મંદિરે કેટલી વખત આવ્યો? આવેલો કે મંદિરે તું? નહીં આવ્યો, આજે જ આવ્યો. તે મંદિર મંદિર જો હે ને આવડે તું એ શું કરે તું? એવું ટોલો ટોલો લેવાનો છે. હે, તારું રિમોટ કોઈ ખાલા શકો છો. આ નેર કેટલું બધું પાણી જાય છે જુઓ મિત્રો, આ છે નેર છે. અમે ગાડી તે બાજુ મૂકી દીધેલી છે, હવે અમે ચાલતા ચાલતા જતા છે. તો ચાલો કઈ મંદિરે જઈએ. હવે બોલે પથ્થર લાખે પાણીમાં ઢબુક કે
તમે ઉપર જાઓ બાજુ
હા, આપણે ચાલો. હા, આનો પકડ, આનો ચાલીને સાઈડ પર. ચાલો ચાલો ચાલો. તો જોઈ શકો છો મિત્રો, અમે મંદિર પાસે આવી ગયા છે. આજે હવન પણ થઈ રહ્યું છે. આજે આઠમની ગણતરી દીધી છે, જોઈ શકો છો.
આગળ લઈ લો, આગળ લાઈનમાં છે જગ્યાએ, આ વચ્ચેમાં લઈ લો ને.
સ્કંદાય સ્વાહા, વિષ્ણવે સ્વાહા, ઓમ બ્રહ્મણે સ્વાહા, ઓમ ઇન્દ્રાય સ્વાહા, ઓમ મહાકાલે સ્વાહા, ઓમ હ્રીં મહાકાલે સ્વાહા, ઓમ હ્રીં.
જોઈ શકો છો મિત્રો, બહુ જ બહુ જ પબ્લિક છે મિત્રો.
કોઈને દરેક જે પૂજામાં બેઠેલા છે એ બધાએ પોતાનું શ્રીફળ પછી છેલ્લે હવન કરવાનું છે. મોટા કુંડ પર કરવું હોય તો વાંધો નથી અને ત્યાં કરશો તો વાંધો છે, બધું સરખું જ છે. આપણે ત્યાં પૂજન કર્યું છે તો ત્યાં જ જમા કરી દેવાનું ભગવાન.
અરે માનવ દુઃખોને નિહારે, બાબર હયું ગયું બહુ હારે. સાકોન કેમ કરે તારે તારે સાંભળજો નર નારે. બાબર મામાને બલહારી, સેવા કરે મને અપાર, કરે ન આવે પાર. ચાલો આનંદ માને પાર, તારે સાંભળજો નર નારે. બાબર મામાને બલહારે, ચાલો સર્વ મને અપાર. માજે ગયા બહુ પ્રસાદ, માન બાબર કે હોય માન, તમે સાંભળજો નર નારે. બાબર.
ફરી જાઓ, કારણ કે ટ્રાફિકમાં પછી મોબાઈલ એને હું લઈને ફરું જ છું. નહીં તો તમે છે ને ગાડી લઈને આગળ નીકળી જાઓ, અમે ચાલતા ચાલતા આગળ જ મળું. અને કોઈ જગ્યાએ ગાડી ઊભી રખાય જગ્યા નથી, એટલે ત્યાં આગળ જ એમ. તો જોઈ શકો અમારી ગાડી બહુ જ દૂર છે, એટલે હવે જો માતાજીનું મંદિર સરસ દેખાય છે ને વાદળા વાદળા થઈ ગયેલા છે. ચાલો આપણે એમાં જ જઈએ, આપણા ચંપલ પહેરી લઈએ. મને તારી દસ ના કેટલા ના લેવા છે? વીસ ના ખટુમડા આપી દેજો ને. હમ, ચાલ. કોયડું અથડાતું ન અથડાતું જાય છે. તો જોઈ શકો માતાજીના ફોટા છે. જુઓ મિત્રો અહીં ગાડી. તો જોઈ શકો શાકભાજી પણ વેચાઈ રહ્યું છે. તો જોઈ શકો છો કેટલી બધી અદરક, સિંગ અને શાકભાજી મળે છે. ટામેટા, ગોવા સિંગ.
જોઈ શકો છો, સાડા પાંચ. જોઈ શકો છો મિત્રો, સીન સીતાભાઈ મમ્મી કે જો તું પેલું ઓળવાનું કહેતેલી તું, હા, તું એલું પર ઓળવા સારું કહેતેલી ને. હા હા, પેલું એની પર એમ. હા હા, લેવા એ તો જો સરસ છે. આ તોરણ હો છે, પેલું બી મસ્ત છે. બાકી છે આભલા વાળું છે ને આ તોરણ હો છે જો સરસ. હમ જોઈ શકો છો મિત્રો, અમે લીધો એક સરસ રૂમાલ, જોઈ લેજો ચેક લે. એની કારની પૈસા અંદર સો રૂપિયા આયરું, આઠી વાળું સીમ આયરું. તો જોઈ શકો છો મિત્રો, ચપ્પલ વેચાય છે, ચપ્પલ ચપ્પલ પણ વેચાઈ રહ્યા છે. આ તો જોઈ શકો તળવા વાળું તો કઈ કુછ. જુઓ કેટલા સરસ ફ્લાવર છે અહીં ગાડી. જોઈ શકો છો મિત્રો, મસ્ત મજાના ફ્લાવર છે. એ ગાડી છે હોન્ડાની, નવી ગાડી છે હજી તો પેક થી પેક. વાહ ભાઈ, તો જોઈ શકો છો મિત્રો, અમે દર્શન કરી લીધા છે.
મમ્મી મમ્મીને ખુદ કરે.
તો હવે અમે ઘરે જઈએ છે.
માસી, તમે ક્યાં હો? મેરા ही बेटा अपना नहीं हुआ है, પછી પછી બીજાની વાત જ હું કરું મેં.
તો જોઈ શકો છો મિત્રો, અમે હવે દર્શન,
अपना ही बेटा हमारा नहीं हुआ है.
તો મિત્રો અમે દર્શન કરી લીધા, બજાર બી માર્કેટ ભરી લીધી છે. તો આ વિડીયો અહીંયા સુધી રાખીએ. કાલે પાછા મળ્યા નવા વિડીયોની સાથે. બધા જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી લેજો, બાય બાય.